હલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો હવાર હવારના બધાને મારા તરફથી જય માતાજી, બરોબર. તો આ જો અટાણમાં રીંગણા લઈને આવી ગયા છે અમારી ઘરની વાડીના, ને આપણે બહાર આવી ગયા છે કે ઇન્સ્ટામાં વિડીયો મેકવા માટે. ને હવે આપણે પેલા ટ્રેન નીકળી છે મારી પાસેથી, જો જાય છે, જોરદાર લાંબી લાઈન છે ને બીજી પણ આવે છે. ઓહો, ડબલ ડબલ, હે ઓહો, ડબલ ડબલ આવે છે. જોઈ લેજો, પેલા એન્જિન આવે છે, હજી આ પૂરી નથી થઈ તો બીજી આવી ગઈ. જો જોઈ લે, આવે છે, બે એક જ હરખી છે. જો મિત્રો, આ બીજી જાય, ઓલી આલી જાય છે ને આ પણ જાય છે. ધબધબાટી તમને અવાજ આવતો હશે તો આ અવાજ આવતો હોય ત્યારે મારે વિડીયો ન બને ઇન્સ્ટામાં, એટલો અવાજ આવે છે. ને આજે કેટલા દિવસથી વરસાદનું વાતાવરણ હતું, જોરદાર ઠંડી પણ એવી હતી, કાંઈ ન ઘટે એવી. તો આજે આપણે સૂર્યદેવ પણ આવી ગયા છે અને કપડાં પણ ધોઈ નાખ્યા છે. જો આ બધા કપડાં અટાણમાં ધોઈ નાખ્યા છે ઠંડીના. ને ટ્રેન તો જો જાય છે, ઉપડી ગઈ છે. ને બીજા નંબરમાં કે સૂર્યદેવ આજે દેખાણા છે મસ્ત મજાના. ને તડકો આજે ભેળો છે કેટલા દિવસથી, પણ તમે પણ જો તમારી અહીંયા સૂર્યદેવ ન દેખાણા હોય કાલના અને પરમ દિવસના, તો તમે પણ દર્શન કરી લેજો. ને હું પણ નમસ્કાર કરી લઉં છું, સૂર્યદેવ સૌનું સારું કરજો ને મારા મિત્રોની મનોકામના પૂરો કરજો. તો હવે આપણે તમને કાલે તો નહોતું વિડીયોમાં બતાવ્યું, તો આજે હું ફાઇનલ ગૌશાળામાં જઈશ, બધી ગાય કમ્પ્લેટ બતાવીશ. ને આ જો ઓલે પર બકાલો જ વીણે છે, તો એના હાથમાં દેખાડું તમને. જો હું છે ગલકા, ગલકા ને રીંગણા, ગલકા ને રીંગણા ને અટાણમાં વીણે છે. તો અમારે જવું છે વાઢવા માટે, તો આપણે ઝૂલે ઘડીક બેસી જઈએ, કેમ કે આપણે ઇન્સ્ટામાં પણ હજી રીલ મેકવાની બાકી છે. ને ઇન્સ્ટામાં કોઈ જાવ તો જાજો, કેમ કે rupalrayka555 Insta ID, ને ફેસબુકમાં પણ rupalrayka555, તો જાજો જરૂર ને જરૂર ફોલો કરજો અને ઇન્સ્ટામાં પણ ફોલો કરજો, બરાબર. કેમ કે હવે આપણે કમ્પ્લેટ થઈ ગયા છે વિડીયો બનાવવા માટે, કેમ કે તમે બધા મારા વિડીયોની રાહ જોતા હતા. અને આજે મેં પણ કંઈક નવીનમાં પહેર્યું છે, તો જોઈ શકો છો તમે કેવું લાગે મને કહેજો કમેન્ટમાં, બરાબર. ને મળીએ પછી, ત્યાં સુધી લાઈક બાઈક જે થતું એ કરી નાખજો ને કેવો લાગે વિડીયો એ પણ કોમેન્ટમાં બતાવજો.
તો મિત્રો, અમે આવી ગયા છે સારો વાઢીને કમ્પ્લીટ થઈને ને હવે આપણે થઈ ગયા છે બપોરાના સમય, કેમ કે 12:44 થઈ ગઈ છે. તો હવે આપણે જમવાની તૈયારી કરીએ છીએ. તો પહેલાં તમને બતાવી દઉં છું. તો આ આપણું ઘરના રીંગણાનું શાક કેવું લાગે છે, બરાબર? ને દૂધ, પછી આપણા રોટલા. તો હવે આપણે જમવા બેસીએ. તો મિત્રો, બેસી ગયા છે જમવા. તો તમે જુઓ, જો આપણે લીધું છે શાક, છાશ ને અહીંયા તો હજી બટકો ભર્યો નથી. અહીંયા દૂધ, છાશ ને કાસરી. મારો ફોન અહીંયા પાસે રાખ્યો, દેખાય? ક્યાં રાખ્યો?
તો જ મને ખાવાનું હાલે.
એવું બધું. તો આ આપણી સાઈઝ જુઓ મિત્રો, કેમ છે? માખણ બાખણ છે ને, કાંઈ ઘટે સાઈઝમાં? તો આ આપણે જુઓ, આમાંય જુઓ માખણ બાખણ, કેમ કે આપણી તાજી છાશ ને ઘરની છાશ કહેવાય ને પાછી ગીર ગાયની છાશ, તો કાંઈ ઘટે જ નહીં એમાં. તો હાલો હવે આપણે જમી લઈએ, પછી મળીએ પાછા. તો મિત્રો, હું આવી ગઈ છું ગૌશાળામાં, કેમ કે તમને ગૌશાળામાં ગાયો દેખાડવાની હતી. પછી આપણે સાગરીનો વાછડો કાલે કીધું હતું તો એ દેખાડવાનો હતો. તો હવે આપણે નાના તો બધા ચાર છે ને એક ગોરલ છે. કા ગોરલ? તો સાગરીનો વાસડો આમાં ગોતવો પડશે આપણે. હાલો, આ અમારે સાગરીનો વાસડો. આ બીજી વાસળિયું છે, એક જ છે. જુઓ, આ બહુ ભાગે છે. ચાલો પોપટિયા કઠણ કઠણિયા હે એ તો આ જોઈ લેજો વાછડો, બરોબર ને? આ અમારે ગોરલ છે. હા છે ને અહીંયા. હા બસ જો. તો મિત્રો, આપણી ગોરલ. એ અહીંયા જો, कैमरे में देख, तेरे को मित्र याद कर रहा है, देख. <laughs> અરે ગોરલ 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 ગોરલ, આ મારી એવા છે જોરદાર હો ભાઈ. જો, શું કરે તું? હે, હમણાં બહુ ગાંડી થઈ ગયા. આ છે ને નાના મોટા બધાને મારે બહુ. આ બધા એનાથી નાના રહ્યા, ગોરલથી નાના, એટલે ગોરલ બધાને ધબધબાટી બોલાવે. કા કા ગાંડી થઈ ને તું? કેમ મારે બધાને? હે, મને બધા એવું કહે કે ગોરલને બાંધી દેજો, ગોરલ મારે બહુ. હા, એ વિડીયોમાં જો બધા તને બધા જોવે. હા, આ તો માથે આવી જાય છે ગોરલ. કા?
હાલો, ખાણ ખાવું ને? હે, જો મિત્રોને મળવા જાય જો. હાલો હાલો, તો હવે આપણે રેડી. ચુંબી કેમ છે ગોરાલ? હાલો, તો હવે આપણે જઈએ, તમને બધી ગાય બતાવી દઉં. હમણાં કેદીને જોઈને તમે તો હું આવી છે. અમે વતનમાં ગયા હતા ત્યારનો અહીં દાબો હતો, તો આ બધો દાબો કાઢ્યો છે ને અહીંયા કુંડી સાફ કરે છે. જો આ બધું અમે દેહમાંથી આવ્યા ત્યારનું આ કામ હજી ચાલુ છે સાફ સફાઈનું. તે કુંડી સાફ કરે છે ને અમે આ બધું સાફ કર્યું છે. અમે દાબો હતો, અમે તો હવે ગોરા લઈને બેહવાની મજા આવી જાય. હવે એ ઠેકડે ચડી છે. જો કેમ તાનમાં આવી ગયું ગાડી. તો હાલો, લાઇટ નથી ને, તો જોઈ લો આપણે ગાયો બધી કમ્પ્લેટ. આ સાગરી છે ને પછી અમારે ભોલો ભોલો વતનમાં જાય એટલે હાવ નબળો પડી ગયો હતો, તો આ 4 દિવસના ભોલાને પણ જીવ આવ્યો છે. જો એની પણ સાફ સફાઈ થઈ ગઈ છે. આપણું કામમાં કંઈ ઘટે તો કહેજો. ને આ સાગરીનો વાસડો અહીંયા ઊભો છે. પછી આ આપણે વૈયાવાની છે. તો પેલું વેતરું છે એટલે બહુ કવરાવશે. અટાણેથી તોફાન ચાલુ છે, હોડકું જ છે એટલે. તો આપણે આ બધા જો ખાંડની વાટે છે, હવે ખાંડ આપી દઈએ ને બહુ વિડીયો લાંબો થઈ ગયો છે. હવે આપણે હેન્ડ કરશું, બરોબર? મળશું કાલે નેક્સ્ટ વિડીયોમાં. જોતા રહેજો, જોવાનું ભૂલતા નહીં, બરોબર ને? ચાલો, નવા હોય આપણા વિડીયોમાં આવ્યો હોય ને નવા હોય સબસ્ક્રાઈબર કરી લેજો દિલથી, ભૂલા વગર. ચાલો, બાય બાય.